હેલો ગાઈઝ, કેસે હો આપ? મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે ને બધાને જય શ્રી રામ. ને સવારના વાગ્યા છે નવ ને હવે નીકળી ગયા યો ભાઈ. ગાડી વાડી ધોવરાવી આવી ને કરાવવાનું એને સમજી ગયા ને. હાલો તો યો ફાઇનલી પીપળિયા ચાર રસ્તા જવા. એ તૂટડો ક્યાં મેરું ગયા? શું કરવા?
ટીપા નાખવા.
હા હા, એવું ઈ કરે, એવું કરે. હે સરપંચ સાહેબ, હા, વેલા વેલા પોગી ગયા.
હા હા,
હા તો કાલ ભેગા થઈ જ ગયા હતા.
કેમ
કાલ અહીંયા આવ્યા હતા એટલે.
શું કરે છે? શું કરે?
મિત્ર ચા વાળો હવે ઈ પણ વડાપ્રધાન બનવાનો હે, વડાપ્રધાન. હે હવે વડાપ્રધાન બનવાનો ને ખા બની જા. હાલો ચા રગડા જેવી હે હો ભાઈ, રગડા જેવી ચા. આવી જાઓ, હાલો આવી જાઓ ચા પીવા. હે ચા પીવા આવી જાઓ, આવી જાઓ. ગયા હો ભાઈ આપણા ભાઈબંધની દુકાને. હે ને વાળ આવા તમારે કરાવવા હોય ને હે તો અહીંયા આવવું પડે. ક્યાં? પીપળિયા ચાર રસ્તામાં મિલન હેર પાર્લર. હે સાચું કીધું ને?
હા.
આપણો જાડો. હા, રવિની ક્યાં ગયા?
रवि
હે
रवि नाना चला गया, उसका नाना उधर।
તો કहाँ ગયા? ઘર પે ગયા હે?
हाँ,
શિવા
शिवा शिवा भी गया।
હમ તું અકેલા?
हाँ, હાલ ચાય પી લે.
હા હે ના, ચાય નહીં પીવાનું અમારે, નથી પીવાનું.
ચાય પીવાનું તમારે? કેમ આજ હું આજ કામે નો ગયા?
ના.
કાયમ કામે વગેરે હાલે નહીં કાકા.
હા
નાના નાના છોકરા હોય તો.
હા ફાઇનલી દાઢી બાઢી કરીને થઈ ગઈ રેડી ને ત્યાં ભેગા થઈ ગયા હો શેઠ એવા મુન્નાભાઈ ઉર્ફે કમલેશભાઈ સિંધા હો. હા બોલે તો જા. ફાઇનલી માલ સામાન ભરી લીધો હો ભાઈ, જોઈ લ્યો માલ સામાન ફૂલ બાકાજીકી બોલાવી નાખી હે ને હવે સીધા નીકળી જવાનું હે ને ઘર બાજુ જવા હો ભાઈ. જો લોકેશન તો જોવો એકવાર. ફાઇનલી હવે ઘરે જવાનો સમય થઈ ગયો હે ને રોડે ચડી ગયા હો ભાઈ, બાકાજીકી બોલાવતા બોલાવતા. ફાઇનલી તડકાના બેસી ગયા એ હો ભાઈ, નાસ્તો કરવા આવી. મોડે મોડો નાસ્તો, દસ વાગી ગયા હે હો. શું હે મોમ્સ વાઇબ્સ તૈયાર બૈયાર થઈ નીકળી ગયા એ ધર્મેન્દ્રભાઈની દુકાને હો. ધર્મેન્દ્રભાઈની દુકાને. ફાઇનલી ઘરે તો આવી ગયા હતા ને જમવાનું થાય છે ને જમવામાં છે બટેકાનું શાક, રોટલી ને દાળ ભાત. શું અને પછી આના પછીનો વિડીયો આવશે સીધો આમાં ગો પ્રોમાં. શું હાલો તો એના સાથે બનાવી લે વિડીયો. ને આપણા મમ્મી કરે છે ઇસ્ત્રી ઇસ્ત્રી ઇસ્ત્રી. હાલો જમવામાં શાક ને રોટલી ને દાળ ભાત. કા કેમ દાળ ભાત નો બનાવ્યા?
નથી બનાવ્યા લે.
કાંઈ વાંધો નહીં, રેડી. હાલો ને ફાઇનલી જમી બમીને રેડી થઈ ગઈ હો આપણે. એથી આપણો ભાઈબંધ પોગી ગયો હે હે ને. હલો ભાઈબંધ, હું આ.
ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી પોગી ગયા ઈ ક્યાં? વાવડીમાં હો ભાઈ, વાવડીમાં પોગી ગયા ઈ. ને હવે છે ને બધી વસ્તુ મૂકવાની છે, તો વસ્તુ બસ્તુ લઈ લઈ ને કામ કરી. એ બધું લઈ લીધું, ભલે હાલો. ઓય, તું કાં આવી?
તમે તમારું કરો, હું મારું કરું.
ઓય ઓય, તું કાં આવી?
હા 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 હે બનો હે
હે હા, તું કાં આવી?
કયો બનો?
કાં ના?
કીર્તનભાઈ. હા, મામા હે કે કોણ બોલે હે? તો બનો એવો.
હમ તો મામાને કહેવાય ને કે ઘરે રહીએ.
તો મને શું ખબર તું આવવાનો? ફોન તો કરાય ને.
પણ અમારે એમાં એવું છે, હડાહડી પછી હજી આમ ઓલા અહીંયા આવ જાવ આમ. તે અમારી બોલને ને તેડતું જવાનું.
ફાઇનલી હવે અહીંયા બેનની ઘરેથી રજા લઈ લીધી છે ને હવે હે ને જવાનો ટાઈમ થઈ ગયો હે. હાલો, હે
કાઢ તો ખરો ગાડી કહું.
હમ હા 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 વાતો ના ગપાટા મારે હે, પણ બીજું કાંઈ નથી આવડતું. કા આ આવી ગયા દિનેશ મામા હો આપડા. દિનેશ મામાની એન્ટ્રી મારી દીધી છે ભાઈ. આવી એટલે સીધા બતાવી દેવાના હે તમને. ફાઇનલી નાસ્તો કરવા બેહી ગયા યો. ભૂખ બહુ લાગી હતી, નાસ્તો કરવા બેહી ગઈ. હાઈના વાગ્યા છ. શું મમરા મમરા, તીખા મમરા, ખાટા મીઠા મમરા ઓ ભાઈ.
قوية يا الحبيب خطبها نصيب بتعطيها كف وهز خير خليك شفيق عطني نفسك فريسة زيد عليها شوي عندي بيزة.
હા, રિયા આમ.